આ બાપુ સરપંચ બની ગયા, સરપંચ. હવે તો ઢાબાને તો ટાઈસો બાઈસો મારી દીધી છે. હવે તો આ છોટું ડિપોઝિટ છે તો કઈ વાંધો નહીં, એમ તો હું ભરી પીએ. મારે તો હાલે લાવવા પડશે સ્કોર્પિયો. ના ના, સ્કોર્પિયો નહીં, થાર લાવવી પડશે. થાર લાવે પછી મારે હાલો આઈફોન લાવવા પડે. આ એન્ડ્રોઈડ તો ના કામ લાગે, હવે કામ જ નહીં લાગે.
ખતમ, બાય બાય, ટાટા, ગુડ બાય, ગયા.
પછી તે હાલા શું બધું જ કરીશું. હવે આ ઢાબાને કેવી ટાઈસો બાઈસો મારી દીધી છે. હવે તો આપણે થાર લાવી છે, થાર. આ બાપુ પહેલું પોતાનું જ ઘર છે. હાલા પહેલાં પહેલાં વીસ લાખ જતા રહેલા છે, એનું કંઈક કરવું પડશે મારે, વસૂલ તે વાળો જ પડશે, કામ જ નહીં લાગે. કેમ કે બધાને આલે આલે પોવરી જેલો છું ને તે બધું પાર ઘર હર બધું. હમણાં સરપંચ પાછો પાછો બોલનો છું, એટલે આજે તો પહેલાં મારે સારું જ કરવા પડશે. હા હારા પેલા કઈ ના આવે છે, પણ કઈ વાંધો નહીં, મને ટોપી બોપી મૂકવા દે. આ બાપુ સરપંચ બની ગયા, તમને ખબર નહીં? મેં આ બંકો સરપંચ બની ગયા, તમને ખબર.
ડિપોટી સાહેબ, તમે મને સરપંચને વોટ લાડ્યો ને, તમે મને કઈ નહીં લડી લે.
હા હા
તમે સરપંચ સાહેબને વાત કરો કે મારે જોવે જાજરું અને મારે જોવે એડવમ્પો અને ઉપરથી કૂવો અને ઉપરથી ઝૂંપડપટ્ટી.
અલ્યા હા, અરે સરપંચ સાહેબને પૂછ્યું ને એટલે વાત તે અલ્યા માર ઘરેથી કુવો ભરલો.
એવું
હા, કોતડું શું આવીને ભરી ભરી જવાનું.
અલ્યા, પણ આપણે સરપંચને બનાવ્યો કરવા
સરપંચને બનાવ્યો પણ
એ બધું ખાઈ જાય, બધું ખાઈ જવાનો. લે પાવ ટાવ પર દીધું, સ્ટાઈસો બેઠ દીધી.
તો ચાલ તારે આપણે તો જઈએ ખરા. હું
હું નથી આવતો, તું જા, તારો ડિપોટી છે ને, તું વાત કરે ને જઈને કે મારે પેલા ભાઈને જોવે છે.
હેડ તું જી હેડ, એટલે તારેથી કહેવાનું એમ.
ના ના, તમે એકલા જો, તમે એકલા જો, તમે એને વાત કરજો જરીક, તે જરીક આટલું આ ભાઈને આટલું જોવે છે તો આટલું કરી આપે.
ચાલ ચાલ તું ચાલ તે.
સારું સરપંચ સાહેબ, રામ રામ.
રામ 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 રામ.
રામ રામ.
સરપંચ જોડે તારે બેસવાની ઓકાત છે?
ઓ સોરી સોરી, હજુ નહીં છે?
આ બાજુ બેસ, હજુ નીચે બેસ.
ચલો ડિપ્યુટી સાહેબ, આપણે વાત કરો ને.
કે સરપંચ સાહેબ આયા છે ને એમ કહેતા હતા પાણી લેવાનું દૂર જવા પડે એમ કે, અને બાથરૂમ બનાવી આપો અને એક ઝૂંપડપટ્ટું આપો એમ કે છે, અને ઝૂંપડો ઉપડો બધો ઉડી ગયા એમ કે.
એવું છે એમ? ઉડી ગયા?
હા એમ કે છે, એમ કે છે.
ઝૂંપડાથી ઉડી ગયા?
અરે વાવાઝોડું આવ્યું ને તો પતરું તો મારા ઘેરથી પેલું મંત્રીનું ઘર ઉપર જઈને પડ્યું.
ઝૂંપડા ઉડી ગયા?
અરે પતરા ઉડી જાય ને ઝૂંપડું મારા ઘરને અઠવાડિયાથી ઉપર ઉપર ના,
ઝૂંપડા ઉડી ગયા એમ કે ને મને લ્યા એમ થી કહો કે તારે ઉડી ગયું?
એટલે તમને સરપંચમાં લાયા અમે.
ના મારે થી ઉડ્યું.
તારે ઉડી ગયું?
મારે અલે એક પતરું જ નહીં મળતું ઘેર આવીને ભાળે ને તો
કઈ વાંધો નહીં, હું તને ભણે આલું છું.
કે દાડો હું બોલ્યા
ચાર દન મારે સરપંચ બની થયા તો તમે વિચારો જોઈ.
આ ઢાબુ કોથી બની ગયું?
આ ઢાબુ તે પહેલા સરપંચ હતા હું ખબર નહીં મેં
તે પહેલી ખબર નહીં પડી અમારું ઘર બનાવવાની.
એ ખબર હતી.
ડીપોટી સાહેબ મને કીધો અમારે સરપંચ કેમ બનાવ્યો આપણે?
હા હા ઘર બનાવવા માટે ને
થોડું પહેલા સરપંચ પછી તમારું કઈ નહીં, તમારું થઈ ગયું છે તેમ
હું બોલ્યા કેટલા દિવસથી?
તમને ખબર નહીં. સરપંચ ચાર દન થયા, બીજી વાર સરપંચ બરાબર છે, પણ
બીજી વાર સરપંચ લાવ્યા છે તમને અમે. કેટલા દિન લાગશે આપણે?
આપણે છે ને મિનિમમ બે એક મહિનાથી લાગશે એમ, કેમ કે સરપંચ હમણાં બને બરાબર.
હા
હજુ તો મારું જ કંઈ કરેલું નહીં મેં, અને તમે કહો મારું કરો એમ કે કોમ લાગે.
હું હું કે કે કેમ કે કેમ હું બોલ્યા?
મારું જ કંઈ કરેલું નહીં મેં, તમારું થશે હમણાં,
એટલે પહેલું તમારું કરવાનું.
મારે જ કરવા પડશે.
ડિપોટી સાહેબ તમારું થયેલું છે હજુ?
ના
આપણું પહેલું કરવા કીધો.
હા મારું પેલું
તમારું ઠીક છે, શાંતિ રાખો જરીક.
કેટલા દિવસ પણ
મેં તમને કીધું મિનિમમ બે એક મહિના લાગશે, મારું કરવા દો પછી તમારું થશે.
ભાળશું.
અહીંયા હાડા માનવાનું નથી. તું નવરી અમતી હાળે હોદાવાની હોની બદલ લઈને આવીએ કરે કરે
ત્યાં પેલા મારી કણ આવે તો શું નાખવું પડે.
તારી કન આ પણ તારા ખબર નહીં. આ બંકો સરપંચ બન્યો આખા દર લઈને આવવાનું નહીં.
પણ પેલા કે તું ઝૂંપડું સરપંચ ને કે કે મને ઝૂંપડા બોર કરી આલે.
સરપંચ કરીને આખા દર તારું થઈ ગયું છે તો શું કામ બધાને લઈને આવે છે?
એટલે પેલા કે તઈ બોર કરી આપો પછી બાથરૂમ કરી આપો.
કઈ નહીં, આપણે આપણે છે ને અંદરો અંદર બે ચાર જણા કઈ આવશે, બોર છે, પછી ઝૂંપડું છે, એક બે એક બે કરી આવશું, જાજરું છે એવું કરી આવશું, એટલે વાંધો નહીં આવે.
હા
તું આખા દિન માણસ લઈને આવતી કરે બરાબર.
હા.
અચ્છા તું અહીંથી નાખી જા કરે બરાબર.
ઓહો અજયભાઈ, કે મજામ?
હવે મજામાં હટક.
મેં તમને હુકરા બોલાયા ખબર?
હું લેવા બોલાવે
પેલા સરપંચને આપણે જીતાડ લાવેલા ખબર?
કયો?
અને આપણે પેલી પાર્ટીમાં હતા.
હા, આપણે પેલી પાર્ટીમાં હતા અને પેલો જીતી ગયો.
અને અને મેં તે એને એમ કીધેલું હું તારે બાજુ જોટ નાખી એમ.
પેલા જીતી ગયો ને.
હા હો જીતી ગયો જીતી ગયો એને એમ કીધેલું.
હા
તો હારો કઈ નો એમ વિચારું છું કે ઝૂંપડા ઉપડાની કંઈક મોંઘ કરીએ એમ. અને મારે પેલો પેલી કોતરડા વાળી જમીન ખરે પેલી તઈ ભલે નીચવાસ વાળી
હા, તો કરવા પડશે ને મારે તો. ઓહો ઓહો હો, પેલી
એની સારું છે ને આપણે ચેક ડેમ બાંધો એમ કહું.
ચેક ડેમ એટલે ચારડો મસ્ત થઈ જાય,
હા એટલે ચાવડો મસલ થઈ ગયા એમ ડોગર થોણે એવો ખતરનાક.
ગેસ પણ એવો થઈ જાય. અરે મારે તો પેલું ઘેર પેલું ગાડીઓ થઈ જતી અને હા રોડ રોડ આરસીસી ડમ્બર નખાડવા, ડમ્બર ને નાખેલા જ કઈ નહીં, હતરા હતરા નાખેલા તો ઘણું.
ઓહો આરસીસી ડમર ડમર. આ હા હા એટલે તો નહીં બનાવે ને હારા ને એવો મારીએ.
ખતરનાક. આપણે ગયા હાળા.
કાલ તો સ્ટોરી પાડી બંકો કહેવાય એમ કે.
બંકો કહેવાય, બંકો એમ કે આપણા દમથી પેલો જીતી જોઈએ નહીં.
હા હા, હારું કઈને એ વિચારતું દે મેં હિયો.
હા, અને કે બંકો બંકો એમ.
અને અને મેં તો બે ચાર જણાની વાત સાંભળી, ટાઈસો હિસો બધું મારી દીધું એમ કે.
હું એ તો આપણે સ્કોર્પિયો હતી આવી જશે હમણાં ભાગી.
સ્કોર્પિયો ને તો એમ કે કને કિનોક મેરે લઈને સંભળતેલો એમ કે સ્કોર્પિયો ના કે લાવા, સ્કોર્પિયો કેન્સર, ઠાર લાવવાની ઠાર એમ કે.
હા, હાર. ઓહો, તે તો પછી આપણો ને હા, હમણે ઓટિયો લેવા હારું તે તમે મને ભીખ હાલ દો એમ કે મોટો હતો.
એટલે એ તો ડમર નહીં પણ આવે મોટા ભીખ હાલતો આશા આશા ઉપર ટપક આશા ઉપર ટપક.
આગળ એમ કરશે, એમ એમ કરશે, આગળ એમ એમ કરશે.
હમણાં તો એમ એમ કરે આપણું લોલીપોપ સુહાર નહીં સારું છે.
હા, હા, કઈ કરવું હેડ આપણે એને કંજીએ.
હેને એને કહેવાનું જ્ઞાન હેન હેન તું હારાન મારીએ નહીં તે ઓ નહીં આલે છે.
હા, આ બધાને પોટલી પાઈ પાઈને તો છેતરી ગયેલો છે.
હા ચાલે નથી.
હો, એટલે જ.
ઓ સરપંચ સાહેબ રામ રામ.
રામ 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 રામ,
હા સરપંચ સાહેબ, રામ રામ. કેવા મજામાં ને?
જગા મજા મેં
મજા મજા મજા.
મજામાં? હા હા. કેમ પછી આપણે તો જીતી જ જા નહીં.
તમે આપણે એટલે જીતી જ જા.
અમે તો અમે તમને ફૂલ સપોર્ટ કર લો, પણ તું પેલી સાઈડ બીજી બે ફટાફટ.
આપણે તો આપણને ખબર, આપણે અમે તો રાજસ્થાન જાગેલા, ખબર ને? મારે સરપંચ સાહેબની આ નીચે બેસવા ઉપર.
સરપંચ સાહેબને મેં કીધું મારે પેલો ચેકડેમ બનાવવાનો છે અને આ ભાઈને પેલું શું બનાવવાનું, પીસીસી કરવાનું, પીસીસી.
મારે ગાડીઓ આરસીસી ડમ ડમર વાળે છે ને,
હા આરસીસી આરસીસી ડમ્બર વાળી નહીં થાય, આરસીસી થાય.
એ તો પેલો મંત્રી કરે ડમર વાળે.
પછી સરપંચ સાહેબ વાળા મને મારવાનું ખોટું લાગે જરીક એમ.
ના ના, તમારી આપણે તો સરપંચ સાહેબ આરસીસી કરી આલે તો ખતરા નાખેલા તો ઘણા.
હા હા એ વાત હાજી.
હા, બેલા પેલા બેલા.
હા હા બેલા બેલા પણ હા એમ લફી નથી નહીં પડે, આરસીસી પડી ગઈ ભાઈ. હા
તમે એક જણા વાત કરો.
પણ ઉભા રહો, સરપંચ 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 સાહેબની વાત સાંભળી લે.
હા, તમે ગમે તે એક જણા વાત કરો એટલે એમાં છે ને થોડો, હા હા, મને ખબર પડે.
એટલે તમને ખબર પડે. હા સમજી જા સમજી જા મી સરપંચ સાહેબ,
હા,
તમે તે હટક બે ના જણા હટક પેલા.
તમે તો સાહેબ બંકો બંકો મારો
આપણે કોણ?
બંકો
બંકોની સરપંચ.
સરપંચ સાહેબ એમ.
સરપંચ
પણ તમારી સ્ટોરી ભલે ને આ બંકો કેવાય એમ કરીને
હા
આ બંકો સરપંચ બની ગયો, ખબર નહીં હોય તમને?
હા સરપંચ.
હાલે ખબર છે.
હા,
હા, અમે તો તમારે પોગે પડવાના આવવાના પડવાના અમારે આરસીસી કર્યા,
આરસીસી બધું થઈ ગયું છે, તમે ટેન્શન લો, બધું જ થઈ ગયું છે.
પણ આપણે કિરણ થશે.
હજુ મારું જ તે થવા જ થઈ જતા. તમે હમણાં છે ને બે હમણાં બે આવેલા કે પેલો શું કહેવાય, પેલો કયો હતો?
હા,
ઓ ડિપોટી મેં વળે
કયો હતો?
હા બસ ઈશા આવેલો ને
તમારા વાટે ભેગો થયેલો.
હા,
તો મને કે હા બે લુખાઈ ના હું તે એ કરી આલો પેલી કે તે મારું જ ને મેં.
પણ અમે તો તમારા ખાસ માણસ,
હા, તમે ખાસ મારા મોણા.
અમે ખાસ માણસ, અમે ખાસ માણસ.
હા હા, એ મને ખબર છે તમે ખાસ મોણો છે.
પાછું પોચ વર્ષે આપણે જીતવાનું છે, ખબર છે?
હા
હા, એ મને ખબર છે પાંચ વર્ષ જીતવાનું અને આપણે જ પાછું આવવાનું છે, તમને ખબર નહીં?
હા હા, તો આપણે આપણો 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 જ રાજ ચાલશે. કેવો બંકો બંકો
આપણું જ ચાલશે ને? હા
પણ એ એટલું કરી આલજો સરપંચ
ગોમના પંચ
બધું થઈ ગયું છે. તમે છે ને હમણાં છે ને બધું થઈ ગયું છે.
હા
હમણાં આપણે છે ને ભાષણ આહ્યા આહ્યા ભેગા હતા એમ કે છે કઈ.
હે પ્રભુ, ભેગા હતા એમ
ભેગા.
હા
અમે તો સરપંચ ના માણસ ભેગા જ રહેવાના.
હા, અમે સરપંચ ના માણસ ભેગા રહેવાના.
હા, આપણે ભેગા રહેવાના, પણ પાછો ક્યાંક હમણાં પાછો મારે ક્યાંક ક્યાંક આવશે એમ.
હા હા,
એ વાત સાચી.
એટલે આપણે
તમને ખબર નહીં, મેં હમણાં આ સરપંચ સરપંચ બની ગયો એટલે પાછો હમણાં ક્યાંક સાહેબ
હા તો પણ આપણે
હા, એ વાત એ વાત સાચી.
હાલો ઝૂંપડું કરી આલો પાછો એમ કહે છે. મારે તે
પણ તમે તે તમે ટાઈસો આઈસો બધું મારી દીધી.
આભાર. તો તમે થાર લાવવા ક્રમ મળ્યો મેં પણ પહેલાં અમને આરટીસી કરી આલો.
આપણે થાર તે લાવવાની.
તમારે અમારે ઘેર આવવાનું, આરટીસી વગર તમે ગાડી લઈને આવો પેલા પડી હડી જો.
હા, તમારે ઓલ્યા એને થાર ને હેરી ગયા લ્યા,
હા
ના, થાર નહીં જાય એવું છે એમ અમારે.
તે ચાયડામાંથી નેહરી જાય થાર.
હા, પણ આપણે જરીક
પણ હું કહેતા એ તો સરપંચ સાહેબ સમજી જવાના, કરી દીજો ને સરપંચ સાહેબ.
આપણે હા બધું થઈ ગયું છે.
કરી દેશો ને, થઈ જશે ને?
તે અમે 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 તે અમે ચાલીએ.
હા તમે ટેન્શન હા તમે ચાલો.
અમે હેડીએ
સારું
સારું સારું ચાલો મળે.
સારું, તો મળી.
થઈ જવા જો. હા, બધું. હા, આપણે બંકો કોણ બંકો?
સારું જ થઈ ગયું છે, તમે ટેન્શન થઈ લો.
ઓ બધું કાગળે હું જોશે આધાર
આપણે બંકો
મૂછો તો આટલી મૂછો આટલી આટલી છે
કાર્ડ ને
આપણે આધાર કાર્ડ ને એ તમારે જે હોય તે લેતા આવવાનું.
ના,
લેતા આવશું.
હા
મૂછો તો અમારે આટલી આટલી છે, પણ અમે એમ તો એમ તો રાખવાની.
હા, એમ તો કરવાનું એમ.
સરપંચ સાહેબ, સરપંચ સાહેબ ફોન પડી
સરપંચ સાહેબ નો મોબાઈલ પડી ગયેલો.
સારું ચાલો તમે સારું.
મોબાઈલ પડી ગયો. સરપંચ સાહેબ સાફ કરી આલો.
બસ બસ બસ.
સારું તે સરપંચ સાહેબ અમે હેડીએ.
સારું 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 ચાલો.
સરપંચ સાહેબ, આઈફોન લેવાના આવે તને.
આપણે તો phone છે.
Bye bye, tata, good bye.
સારું સારું.